ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે બિલિયન મિનિટસ ઓફ પીસ અપીલ પ્રોજેક્ટનું લોન્ચિંગ કરાયું. ગુજરાતમાં બ્રહ્માકુમારીઝ સંસ્થા દ્વારા ગુજરાત હિરક જયંતિ મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. ગુજરાતમાં પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ સંસ્થાને કાર્યરતના સાઠ વર્ષ પૂર્ણ થતા બ્રહ્માકુમારીઝ સંસ્થા દ્વારા ચોવીસ ઓક્ટોબરથી એકવીસ ડિસેમ્બર સુધી બે મહિના વર્લ્ડ મેડિટેશન ડે ની ઉજવણી કરવામાં આવશે. વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વમાં તણાવ, દુઃખ અને અશાંતિભર્યા સંસારમાં વ્યક્તિ સ્વયં શાંતિનો અનુભવ કરી સમગ્ર વિશ્વમાં શાંતિના તરંગો ફેલાવાની સેવા કરે તેવા ઉમદા ઉદ્દેશ અને ઉદ્દેશથી બ્રહ્માકુમારીઝ સંસ્થા દ્વારા બિલિયસ મિનિટસ ઓફ પીસ અપીલ પ્રોજેક્ટ હાલ બે મહિના હાથ ધરાઈ રહ્યો છે. ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે પણ બિલિયન મિનિટસ ઓફ the kiss અપીલ project launching કરાયું, જેમાં તમામ સેવા કેન્દ્રના સમર્પિત ભાઈ, બહેનો અને સંસ્થા સાથે જોડાયેલા અનુયાયો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવનાર એકવીસ ડિસેમ્બરના રોજ અમદાવાદ ખાતે સાઠ હજારથી પણ વધારે લોકો એકત્ર થઈ શાંતિ અનુભૂતિ દિવ્ય ભવ્ય સમારોહનો આયોજન કરાયું છે.
અમે એડમિનિસ્ટ્રેશનમાં વીસ વર્ષથી છીએ, તો વીસ વર્ષ પહેલાંનો સમય, દસ વર્ષ પહેલાંનો સમય, આજનો સમય, લોકોના મનની અસ્થિરતા વધી રહી છે. ત્યારે આ પ્રયોગ ખૂબ જ પ્રસ્તુત છે આજના માહોલમાં કે આપણે પોતે સૌથી પહેલાં તો આપણે જાતને સ્થિર કરીએ, આપણું મન સ્થિર કરીએ અને આપણે પૂર્ણતઃ સ્થિર થઈ શકીએ પછી સારા વાઇબ્રેશન સમગ્ર બ્રહ્માંડને આપીએ. અને પોઝિટિવ એનર્જી છે એનો વ્યાપ જો વિશ્વમાં વધશે તો પ્રકૃતિ સહિત બધું જ શાંત આપોઆપ થઈ જશે. આપણે કોરોનાના સમયગાળામાં જોયું કે વિશ્વ આખું થંભી ગયું હતું અને પ્રકૃતિમાં અને વાતાવરણમાં જે પ્રદૂષણ હતું એની માત્રા ખૂબ જ ઘટી ગઈ હતી. આપણી પવિત્ર ગંગા નદી છે.
तो अपने आप को सुख शांति में बनाने के लिए हमें अपने इन वैल्यूज़ को जीवन में धारण करना। जितना जितना हम जीवन में धारण करते जाएंगे उतना उतना हमारे जीवन में संतुष्टि आएगी, और जितनी संतुष्टि आएगी उतना हमारे जीवन के अंदर सुख आएगा। तो सुख प्राप्त करने के लिए वैल्यूज़ को हमारे जीवन के अंदर धारण करना है। तो ये जो अभी एक प्रोजेक्ट आज हम इसका लॉन्चिंग करने जा रहे हैं, वो यही कि मनुष्य जीवन के अंदर स्वयं भी सुखी बने और दूसरों को भी सुखी बनाए। आज का देखो वातावरण क्या बन गया।